વડોદરા શહેરના હરળીબાર યારિંગ રોડ સ્થિત ગુરુકુલ વિદ્યાલયની વર્ષોની પરંપરા મુજબ સારાનો ત્રેવીસમો વાર્ષિક ઉત્સવ આ રોષ શહેરમાં આવેલ પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ખાતે સરગમ શીર્ષક હેઠળ રંગારંગો કરવામાં આવી હતી જેમાં શાળામાં અભ્યાસ કરતા ગુજરાતી અંગ્રેજી માધ્યમમાં બાલવાડીના પુરકાઓથી લઈને ધોરણના ત્રણસો પચાસ થી વધુ વિદ્યાર્થીઓએ દેશભક્તિ પર્યાવરણ રક્ષણ સ્વચ્છતા આધ્યાત્મ અને વાડ્યતા વગેરે સેવા વિષયો ઉપર આધારિત નૃત્ય નાટિકાઓ રજૂ કરી હતી વિવિધ પ્રકારના નૃત્યો દ્વારા વિદ્યાર્થીઓએ પોતાની નૃત્ય કલા ને રજૂ કરી હતી પુનવિસ નૃત્ય ધરાવતો વાર્ષિક ઉત્સવ એસરગમ રંગારંગ અને મનોરંજક રહસ્યો હતો પ્રોત્સાહિત કરવા આ વાર્ષિક ઉત્સવમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે શિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી મહેશ કુમાર પાડે માખશાની ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ જગદીશભાઈ માખી

અંગ્રેજી માધ્યમ તથા ગુજરાતી મીડિયમના સાડી ત્રણસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો શાળાના ચેરમેન દિનેશ પંડ્યા જુનિયર ડાયરેક્ટર શૈલ પંડ્યા તથા હું આચાર્ય ડોલી ખેર અને અંગ્રેજી માધ્યમના પ્રિન્સિપાલ બાલાણી સર સાથે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું આ તમામ વિદ્યાર્થીઓને પ્રોગ્રામ પૂર્ણ થયા બાદ વાલી મિત્રો સાથે જમણવાર કરવામાં આવ્યો હતો પણ મહેમાનો જે પાંડે સાહેબ છે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અંકિત ભટ્ટ અંકિત જેઓ અત્યારે આઈપીએસ બની ગયા છે તેમને પણ શાળા પરિવાર હૃદયપૂર્વક આભાર માની અને એમને પણ આમંત્રણ આપી વિદ્યાર્થીઓના ઇનામ વિતરણ કાર્યક્રમમાં એમને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને વાર્ષિક પરીક્ષામાં પ્રથમ અને દ્વિતીય નંબર આવેલા તમામ વિદ્યાર્થીઓને પણ ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું મુખ્ય મહેમાન તરીકે તરીકે જગદીશભાઈ માખીજાની જેઓ માખીજાની ચેરિટલ ટ્રસ્ટ ચલાવી રહ્યા છે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી ભટ્ટ અંકિત જેઓ અત્યારે આઈપીએસ બની ગયા છે અને પાંડે સાહેબ જેઓ અત્યારે ડીઈઓ છે તેમના હસ્તે વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું